ખાલી સંસારમાં અને સંસારના એન્ટરટેનમેન્ટમાં જ રહેશો અને આવો ઉત્તમ દેહ મળ્યો છે માનવનો, અને તમે હરિભજન નહીં કરો, આંતરિક આનંદને પ્રાપ્ત નહીં કરો, તો ચૂક જાઓગે. એક અદ્ભુત અવસર મિલા હૈ, એક ચાન્સ મિલા, ચૂક જાએંગે. હજી છે બાજી હાથમાં, માટે ચેત ચેત નર ચેત. તન ધન તે તારા નથી, નથી પ્રિયા પરણેલ, હજી છે બાજી હાથમાં, માટે ચેત ચેત નર ચેત. સાધુ સંતો સદગુરુ શાસ્ત્રો આપણને ચેતવે છે. જીવન સમાપ્ત થઈ રહ્યું છે ધીમે ધીમે ધીમે. આયુર્નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ. તારી જવાની ઘસાતી ચાલી છે બુઢાપા તરફ, ઓર બુઢાપો મૃત્યુ તરફ ગતિ કરી રહ્યો છે. દિવસ વીતતા જાય છે, આપણા હાથમાં કાંઈ નથી. અને એક દિવસ કાળ આવીને કહેશે તારા કાનમાં કે તારે રહેવું ભાડાના મકાનમાં, જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાન. તસ્માત જાગૃહી જાગૃહી, હે મારા બાપ જાગો, બહોત ગઈ થોડી રહી, કુછ અપના નહીં ઓર યહાં કોઈ અપના નહીં.